નમસ્કાર. આજે આપણે વાત કરીશું કપાલભાતિ વિશે. કપાલભાતિ કોને કહેવાય, કઈ કેટેગરીમાં આવે, કેવી રીતે થાય અને શું સાવચેતી રાખવી. કપાલભાતિ એટલે કે કપાલ અને ભાતી, વાયુ કોટરોની શુદ્ધિ માટે એક યોગનો પ્રયોગ છે કે જેને ષટક્રિયાનો એક અંગ કહેવાય છે. હવે કપાલભાતિને અત્યારે લોકો એવું સમજે છે કે પ્રાણાયામ છે, પરંતુ કપાલભાતિ પ્રાણાયામ નથી. યોગમાં પ્રાણાયામની વ્યાખ્યા એવી છે કે તસ્મિન સતી શ્વાસ પ્રશ્વાસે તૈયોર ગતિ વિચ્છેદઃ પ્રાણાયામ. એટલે કે યોગનું ત્રીજું અંગ એટલે કે આસન. આસન પછીમાં જે પ્રક્રિયા છે એમાં શ્વાસ અને પ્રશ્વાસની ગતિને તોડીને રોકવાની, એને જ પ્રાણાયામની કેટેગરીમાં મૂકવામાં આવેલ છે. તો જે આપણે અત્યારે કપાલભાતિ કરીએ છીએ કે જે શ્વાસના સ્ટોક મારીએ છીએ, બરાબર, તો એમાં તો ક્યાંય શ્વાસ રોકવાની પ્રક્રિયા આવતી નથી. તો કપાલભાતિ પ્રાણાયામ નથી. કપાલભાતિ ઓનલી ષટક્રિયા છે કે શુદ્ધિક્રિયા છે. જે છ પ્રકારની શુદ્ધિક્રિયા છે, કપાલભાતિ, ત્રાટક, નેતિ, નૌલી, બસ્તી અને ધોતી, આ છ પ્રકારની શુદ્ધિક્રિયા છે. એમાંનું એક છે કપાલભાતિ. તો કપાલભાતિ હવે કેવી રીતે થાય છે? કપાલભાતિમાં માત્ર ને માત્ર શ્વાસ છોડવાના છે, નહીં કે શ્વાસ છોડીને ભરવાનો. અને કપાલભાતિ પેટના જોરથી જ થશે. પેટથી ફૂલ્લી પ્રેશરથી શ્વાસને બહાર કાઢવાનો છે, બરોબર. કપાલભાતિની પોઝિશન એવી રાખવાની છે કે આપણે જે કરોડરજ્જુ છે, કરોડરજ્જુ એકદમ રિલેક્સ હોવી જોઈએ, એકદમ આવી રીતના બેસીને નહીં. કારણ કે જે પણ કપાલભાતિના પ્રેશરથી કપાલભાતિમાં જે આપણે તાકાત લગાવશું એનો ઝટકો, એની ઝર્ક આપણી સ્પાઇન પર આવશે. એટલે જે આપણો શરીરનું પૂરું વજન છે એને આપણે ગોઠણ ઉપર લઈ લેવાનું છે કે જેથી કરીને કમર રિલેક્સ રહે, આપણી સ્પાઇન, કરોડરજ્જુ રિલેક્સ થઈ જાય અને શરીરનો બધો વજન ગોઠણ ઉપર આવી જાય. સામાન્ય ભાષામાં એક સમજાવીએ તો આપણી પાસે કાર હોય તો કારમાં સારી પ્રકારના જમ્પર્સ હોય છે. શું કામ કે ખાડા, રોડ રસ્તા ઊંચા નીચા હોય તો એ આપણને કમ્ફર્ટેબલ માટે પ્રોટેક્શન આપે. પણ જો જમ્પર વગરની ગાડી હોય તો ઝર્ક લાગે ને આપણને. એવી જ રીતના આપણે જે કપાલભાતિ કરશું એના જે સ્ટોક્સ લાગે છે, એના જે જમ્પ છે એ વર્કિંગ કરે એટલા માટે આ રીતની પોઝિશન રાખવાની હોય છે. સેજ આગળ ઝૂકેલું, શરીર બધું ગોઠણ, શરીરનું વજન બધું ગોઠણ ઉપર અને શ્વાસને જોરથી છોડવાના છે, બરોબર, આ રીતના.
શ્વાસ એની મેળે ભરાશે, પ્રયત્નથી ભરવાના નથી, પ્રયત્નથી ખાલી શ્વાસને છોડવાના છે અને પેટના જોરેથી. હવે જેટલા પણ યથાશક્તિ તમારા સ્ટોક્સ લાગે, 25, 50, 100, આના સ્ટોકનો રાઉન્ડ પૂરો થાય, આવા 2 રાઉન્ડ 3 રાઉન્ડ યથાશક્તિ કરી શકો. એક રાઉન્ડ પૂરો થાય છે ત્યાર પછી સૂર્યભેદન અથવા તો ચંદ્રભેદન એક પ્રાણાયામ કરવાનો હોય છે. યા તમારી પાસે સમય હોય તો 1 2 કરી શકો. સૂર્યભેદન કે ચંદ્રભેદન કઈ રીતે પસંદ કરવાનું? બહારનું જે વાતાવરણ છે, જો ગરમી હોય તો ચંદ્રભેદન અને જો ઠંડક હોય તો સૂર્યભેદન. સૂર્યભેદન અને ચંદ્રભેદન કેવી રીતના થાય છે એ પણ સાથોસાથ સમજાવી દઈએ. આપણા બેવ નથુના, એક ડાબુ એક જમણું. ડાબા નાકથી શ્વાસ લઈએ છીએ તો એ ચંદ્રભેદન છે અને જમણા નાકેથી શ્વાસ લઈએ છીએ તો એ સૂર્યભેદન છે. ડાબા નાકેથી શ્વાસ લઈએ, રોકીએ છીએ, યથાશક્તિ રોકાઈ જાય પછી જમણા નાકેથી છોડવાનું, આ છે ચંદ્રભેદન. અને જમણા નાકેથી શ્વાસ લઈએ છીએ, રોકીએ છીએ અને ડાબા નાકેથી છોડીએ છીએ, તો આ છે સૂર્યભેદન. કપાલભાતિનો એક રાઉન્ડ પૂરો થાય પછી ચંદ્રભેદન અથવા તો સૂર્યભેદન કરવું ફરજિયાત છે. હવે શા માટે? એટલા માટે કે આપણા શાસ્ત્રોમાં કીધેલું છે કે માણસની સરેરાશ શ્વાસની પ્રક્રિયા 15થી 16 એક મિનિટમાં હોય છે. હવે કપાલભાતિમાં આપણે એક મિનિટમાં કોઈ 50, કોઈ 100, કોઈ 200 સ્ટ્રોક લગાવે છે, તો એક મિનિટમાં 100 કે 200 સ્ટ્રોક લગાવે તો જે આપણું જીવન શ્વાસ ઉપર ડિપેન્ડ છે, તો એ જે ઘટ પડી એ ઘટની રિકવરી કેવી રીતે થાય? 15 સુકામને કીધા, 12મી સદીમાં ગંગા સતી થઈ ગયા. એમનું એક ભજન છે વીજળીના ચમકારે, એમાં એક લાઈન આવે છે, 21,600 કાળ ખાસે. આ એક લાઈન છે, 21,600 સુકામને આ ગણતરી આપી છે 12મી સદીમાં. તો 12 એટલા માટે એક મિનિટમાં 15, 15 ગુણ્યા 60 એટલે એક કલાકમાં, અને એને ગુણ્યા 24 એટલે 24 કલાકમાં 21,600 ને શ્વાસ થશે. હવે આ જે એક રાઉન્ડ પૂરો થાય એ આખો રાઉન્ડ આપણે અત્યારે કમ્પ્લીટ કરશું. સિમ્પલી અત્યારે થોડાક જ સ્ટોક લેશું આપણે.
રિલેક્સ. હાથ બંને ઢીચણ ઉપર, શરીરનું વજન આગળ આવતા અને બોડી એકદમ રિલેક્સ. પેટના જોરેથી શ્વાસને છોડવાનો છે. યથાશક્તિ શ્વાસ રોકાઈ જાય પછી ડાબુ નાકેથી છોડીને બધો શ્વાસ બહાર, રિલેક્સ. અત્યારે મેં કરેલો છે સૂર્યભેદન. સૂર્યભેદન કે ચંદ્રભેદન તમારી અનુકૂળતા પ્રમાણે કોઈ પણ કરી શકો, એમાં કોઈ પાબંદી નથી. હા, આ કપાલભાતિ થઈ જાય પછી આ જે પ્રાણાયામ કર્યો એ કરવો જરૂરી છે. હવે જે કપાલભાતિ થાય છે, કપાલભાતિ થયા પછી આપણા બોડીમાં ઓક્સિજનનું લેવલ વધે છે. એની કેવી રીતના ખરાઈ થાય? દાખલા તરીકે કે કપાલભાતિ કર્યા પહેલાં એક પ્રાણાયામ કરજો અને ટાઈમિંગ માપજો, અને કપાલભાતિ કર્યા પછી એ જ પ્રાણાયામ કરજો, ટાઈમિંગ ડ્યુરેશન વધી જાય છે અને આપણને ફીલ પણ થાય છે કે જે આપણે શ્વાસ જે અમુક સેકન્ડ માટે રોકી શકતા હતા એનું ડ્યુરેશન વધી જાય છે. કપાલભાતિ ખૂબ સાવચેતી કરવાની. જે પણ સ્ટેપ્સ આ વિડીયોમાં સમજાવેલા છે એ ધ્યાન રાખીને કરવાના. કપાલભાતિના ફાયદા છે, પણ જો યોગ્ય અને યોગ્ય માર્ગદર્શનથી નથી થતા તો કપાલભાતિથી નુકસાન થવાની પણ શક્યતા છે. જય ભગવાન.